નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હાલોલમાં ગૌ તસ્કરીનો વિડીયો આવ્યો સામે. હાલોલના સટાક આમલી વિસ્તારમાં ગૌ તસ્કરી કરતા ગૌ તસ્કરો વિડીયોમાં આવ્યા. જાહેર વિસ્તારમાં વહેલી સવારે ગાયને તસ્કરી કરી થયા ફરાર. 2 દિવસ પહેલા સ્થાનિક લોકો દ્વારા આ ગૌ તસ્કરી કરતા તસ્કરોને જોઈ જતા અને બૂમાબૂમ કરતા કે તસ્કરો આવ્યા છે, ત્યારે તસ્કરોએ કર્યો પથ્થરમારો. સ્થાનિક લોકોએ ગાયને બચાવવાનો કર્યો હતો પ્રયાસ. સમગ્ર ઘટનાના વિડીયો અને સીસીટીવી આવ્યા સામે. હાલોલ ટાઉન પોલીસ મથક પર ઉઠ્યા અનેક સવાલ. પેટ્રોલિંગ કરી ગૌ તસ્કરી કરતા લોકોને પકડવા માંગ. 2 દિવસ અગાઉ જ ગોધરામાં પણ ગૌ તસ્કરી કરતા વિડીયો સામે આવ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે. આભાર.